Hello friend, welcome to back my channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર ફરી હું એકવાર તમામ ધોરણ અગિયાર કોમર્સના વિદ્યાર્થીઓનું તહે દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણો સ્વાધ્યાય છ પોઈન્ટ એક કન્ટિન્યુએશન છ પોઈન્ટ એકની અંદર આપણે સ્વાધ્યાયનો દાખલા નંબર તેર સુધી પહોંચી ગયા છીએ. ઓકે, આગળ મેં દાખલા નંબર એકથી લઈને બારે બાર દાખલા મેં ડીપની અંદર ફોલ્યુ સોલ્યુશન કરાયેલું છે. જો આ વિડીયો જોતા હોય, એ વિડીયો ના જોયેલા હોય તો એકવાર જોતા આવજો. તમે સ્ટેપ બાય સ્ટેપ ચાલશો તો તમને ચેપ્ટરની અંદર બહુ મજા આવશે. ઓકે, ચલો પ્રશ્ન નંબર તેર ઉપર આવતા રહીશું. એક મોટર કારમાં એક મોટર કારમાં ડ્રાઈવરની સીટ સહિત કુલ પાંચ જગ્યાઓ છે. એક મોટર કાર છે, એની અંદર ડ્રાઈવર સહિત, એટલે કે ડ્રાઈવર બેસે, ઓકે, તો એક ડ્રાઈવરની સીટ અને બીજી ચાર, એમ કરીને કેટલી જગ્યાઓ છે વિદ્યાર્થી મિત્રો? પાંચ જગ્યાઓ છે. કુટુંબના દસ સભ્યોમાંથી, કુટુંબની અંદર કુલ સભ્યો કેટલા છે? દસ. દસ સભ્યોમાંથી ત્રણ સભ્યોને શું આવડે છે વિદ્યાર્થી મિત્રો? ડ્રાઇવિંગ આવડે છે. ઓકે, કુલ સીટો કેટલી છે? પાંચ ડ્રાઈવર સહિત. કુટુંબની અંદર દસ સભ્યો છે, એમાંથી ત્રણ સભ્યોને ડ્રાઇવિંગ આવડે છે. તો આ દસ સભ્યોમાંથી પાંચ વ્યક્તિઓને જુદી જુદી કેટલી રીતે મોટર કારમાં ગોઠવી શકાય? હવે દસની અંદર ભલે દસ સભ્યો રહ્યા, પણ સીટ પોચ હોય તો આપણે પોચ પોચ વ્યક્તિઓને જ બેસાડી શકે ને. ઓકે, ચલો હવે કે મોટર કારમાં કેટલી રીતે ગોઠવી શકાય. બીજું જો આ ગોઠવણીનો પ્રશ્ન આવ્યો છે, અને જ્યારે ગોઠવણીનો પ્રશ્ન આવે ત્યારે આ દાખલો તમારો હંમેશા સોલ્વ થાય છે. એની રીતે? ક્રમચયની રીતે. ઓકે, ચલો હવે શું કામ કરીશું? તો અહીંયા લખી નાખીશું કુલ ક્રમચયો. શું? કુલ ક્રમચયો. હું તમને શોર્ટ એન્ડ શીટમાં સમજાવવાની કોશિશ કરું છું એમ. ઓકે, ચલો કુલ ક્રમચયો બરાબર. સૌથી પહેલાં એક કામ કરી નાખો, આપણા જોડે કેટલા સભ્યોને ડ્રાઇવિંગ આવડે છે? ત્રણ સભ્યોને ડ્રાઇવિંગ આવડે છે. કેટલા? ત્રણ સભ્યોને ડ્રાઇવિંગ આવડે છે. ઓકે, તો આ ત્રણને ડ્રાઇવિંગ આવડતું હોય તો થ્રી પી. ઓકે, અને આ ત્રણને ડ્રાઇવિંગ આવડે છે, પણ ત્રણમાંથી ડ્રાઈવરની સીટ ઉપર તો એક જ બેસે ને. ત્રણ સભ્યોને ડ્રાઇવિંગ આવડે છે, એક પહેલાં ડ્રાઈવરની સીટ તો બુકિંગ કરી નાખો, કારણ કે ડ્રાઈવર હોય તો ગાડી હેડે, ડ્રાઈવર કે ગાડી હેડે, તો પહેલાં ડ્રાઈવરને ગોઠવી નાખો. તો થ્રી પી વન, ત્રણ જણને ડ્રાઇવિંગ આવડે છે, એમાંથી એક વ્યક્તિને ડ્રાઇવિંગ સીટ ઉપર બેહારી નાખો. ઓકે, તો આ થ્રી પી વન કેટલા? Three P one. હવે એક કામ કરો, કુલ સભ્યો તમારી જોડે કેટલા હતા? કુલ સભ્યો દસ હતા. દસની અંદર તમે એકને ડ્રાઈવરની સીટ ઉપર બેસાડી દીધો, તો એકને તમે બેસાડી દીધો, તો હવે સભ્યો કેટલા વધ્યા? નવ. કેટલા વધ્યા? નવ સભ્યો વધ્યા. બીજું તમારી જોડે કુલ સીટો કેટલી હતી? તમારી જોડે કુલ સીટો કેટલી હતી? ડ્રાઈવર સહિત પાંચ સીટો હતી. કેટલી હતી? પાંચ સીટો હતી. એમાંથી તમે એકને કોને બેસાડ્યો? ડ્રાઈવરની સીટ કન્ફર્મ તમારી થઈ ગઈ, તો સભ્યો કેટલા વધ્યા? ચાર. એટલે ચાર તમારી સીટ વધી.
તો નવ તમારા સભ્યો વધ્યા અને ચાર તમારી સીટ વધી, તો એને તમે નાઇન પી ફોર રીતે ગોઠવી શકો. કેટલી રીતે? નાઇન પી ફોર રીતે તમે ગોઠવી શકો છો. ફરી રિપીટેશન મારું છું. ત્રણ સભ્યોને ડ્રાઇવિંગ આવડે છે, ત્રણમાંથી ડ્રાઇવિંગ તો એક જ વ્યક્તિ કરી શકશે. ઓકે, ડ્રાઈવરની સીટ ઉપર તો થ્રી પી વન. હવે એક કામ કરો, પાંચ સીટો હતી, પાંચ જગ્યાઓ, એમાંથી ડ્રાઈવરની સીટ કમ્પ્લીટ થઈ ગઈ, તો કુલ સભ્યો કેટલા હતા? દસ. એમાંથી વિદ્યાર્થી મિત્રો એક સીટ તમારી એક સભ્ય ડ્રાઈવર સીટ ઉપર બેસી ગયો, તો પરિવારમાં સભ્યો કેટલા વધ્યા? નવ વધ્યા. બીજું સીટો કુલ કેટલી હતી? પાંચ. પાંચ જણને બેસાડી શકો છો. પાંચમાંથી એક સીટ તમારી ડ્રાઈવરવાળી કમ્પ્લીટ થઈ ગઈ, તો સીટો કેટલી વધી? ચાર. તો નવ સભ્યો વધ્યા છે અને ચાર સીટો વધી છે, એને તમે નાઇન પી ફોર રીતે ગોઠવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો કુલ ક્રમચયો બરાબર એક થ્રી પી વન કેટલા? થ્રી પી વન ગુણ્યા કેટલા? નાઇન પી ફોર. કેટલા? Nine P four. ચલો હવે three P one three P one એટલે કેટલા? ત્રણ. અને નાઇન પી ફોર કેટલા? Nine P four. તો નવને તમે ચાર સ્ટેપ સુધી ખેંચો, તો નવનો ચાર સ્ટેપ, નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા સો, નવનો ચાર સ્ટેપ ગોઠવી નાખે છે. ઓકે, ચલો હવે આ ત્રણ એમના એમ. ઓકે, અને આ બધાનો ગુણાકાર કરી નાખશો, નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા સો. ઓકે, તો એનો ગુણાકાર કરી નાખું, નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા સો, તો એનો ગુણાકાર તમે કરશો કેટલો આવશે? ત્રણ હજાર અને ચોવીસ. કેટલો આવશે? ત્રણ હજાર અને ચોવીસ. હવે એક કામ કરો, ત્રણ હજાર ચોવીસ ગુણ્યા તમે ત્રણ કરો, ત્રણ હજાર ચોવીસ ગુણ્યા કેટલા? ત્રણ કરી નાખો, તો વિદ્યાર્થી મિત્રો એનો જવાબ આવશે નવ હજાર અને બોતેર. કેટલો જવાબ આવશે? નવ હજાર અને બોતેર તમારો ટોટલ જવાબ આવશે. તો વિદ્યાર્થી મિત્રો તમે આ દસ સભ્યોમાંથી પાંચ સભ્યોને તમે મોટર કારની અંદર કેટલી રીતે ગોઠવી શકો છો? તો નવ હજાર અને બોતેર રીતે ગોઠવી શકો છો. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર તેર પૂરો થાય છે. બીજું જે અંદર લખાણ આવે છે હું લખતો નથી એમ, તમને ટુ the point સીધા દાખલા ઉપર ફોકસ કરાવડાવું છું એમ. તમે આ રીતના પેપરની અંદર તમે સોલ્યુશન આરામથી કરી શકો છો. દાખલો જોઈને ગભરાવાનું જઈ, રકમ જોઈને ગભરાવાનું નહીં. રકમ ભલે ગમે એટલી મોટી આપેલી હોય, પણ આપણે એમાંથી વેણી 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 જેની જેની દાખલામાં જરૂર છે એનો જ આપણે ઉપયોગ કરવાનો થશે. કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે કે રકમ જોઈને ગભરાઈ જાય, હા બાપ આટલો મોટો દાખલો મારાથી સોલ્વ ના થાય. કેમ ના થાય લે? સમજે, બધું સોલ્વ થાય એવું છે. પહેલાં તો સમજ તો ખરું એમ, દાખલાની અંદરથી બધી જરૂર નથી, જેટલી જેની જરૂર હોય એટલું ખેંચીને લઈ દેવાનું. તમે જુઓ એમ કેટલી મોટી રકમ આપેલી, ત્રણ સ્ટેપમાં તમારો જવાબ છે. પણ પ્રેક્ટિસ કરો તો કંઈ કામ થાય, પ્રેક્ટિસ વગર ભાઈ કશું આવડવાનું નથી. સમજો, ખોટી આશા ઉમ્મીદ રાખવાની કોઈ જરૂર નથી એમ. ચલો મળીશું આગળના પ્રશ્નની અંદર, ત્યાં સુધી જોતા રહો અમારી channel Aryan classes. Okay, thank you. જય હિન્દ, જય ભારત.